નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જાફરાબાદ તાલુકાના બાબરકોટ ગામે જન્માષ્ટમી મહોત્સવ બે હજાર પચીસ નિમિત્તે ઓપરેશન સિંદૂર મિશનનું ડેમોસ્ટ્રેશન યોજાયું. કોળી સેના ગ્રુપ અને એકદંત ગ્રુપના સહયોગ તેમજ બાબરકોટ ગ્રામ સમસ્ત જન્માષ્ટમી મહોત્સવ બે હજાર પચીસ નિમિત્તે આ આયોજન કરવામાં આવ્યું હતું. પહેલગામમાં એટેક, મોદી સાહેબની મિટિંગ, એટેક કરવાનો પ્લાન, વાઘા બોર્ડર બંધ, પાકિસ્તાનમાં એટેક, પહેલગામમાં એટેકમાં શહીદ થયેલા ફૌજીભાઈ તેમજ ગ્રામજનો, બહારથી આવેલા મહેમાનો અ, શ્રદ્ધાંજલિ આપવામાં આવી. ઓપરેશન સિંદૂર મિશન ચાલુ થયું અને મિશન પૂરું કરવામાં આવ્યું ત્યાર સુધીના દ્રશ્યો તેમજ ચિત્ર દ્વારા બાબરકોટના લોકોને સમજાવી અને દેખાડવામાં આવ્યા. હાજરી આપતા કોળી સેના ગ્રુપના તમામ સભ્યો અને એકદંત ગ્રુપના સભ્યો, તાલુકા પંચાયતના ઉપપ્રમુખ જશોદાબેન, કરશનભાઈ પરમાર, અનકટભાઈ સાંખટ, બાલુભાઈ સાંખટ, સરપંચ, ઉપસરપંચ, ગ્રામ પંચાયતના સભ્યો, ગામના આગેવાનો અને વડીલો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
જય દ્વારકાધીશ. આજે જન્માષ્ટમી નિયમે જ્યાં ભવ્ય તે ભવ્ય એકદંત અને કોરી સેના ગ્રુપ અને બાબરકોટ ગામ સમજ દર વર્ષ જેમ આ વર્ષે પણ જબરજસ્ત ઓપરેશન સિંદૂરનો કાર્યક્રમ જબરજસ્ત ગોઠવ્યો છે અને સાથોસાથ જન્માષ્ટમીનો ઉત્સવ ભાવ અને ભક્તિથી સર્વ ગામજનો, મંડળો, બહેનો, વડીલો, માતાઓ ઉજવે છે. એમ કાર્ય ઠાકોરને વિનંતી છે કે આવું ને આવું કાર્ય બાબરકોટની અંદર વર્ષોથી પરંપરાથી કરતા રહે એવી ભગવાનને પ્રાર્થના કરું છું.